સંદેશખાલીની ઘટનાના આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે એબીવીપી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. એબીવીપી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને અપાયેલ આવેદનપત્રમાં જણાવાયેલ કે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં સત્તારૂઢ પાર્ટીના નેતા દ્વારા મહિલાઓ સાથે જઘન્ય અપરાધ કરવામાં આવ્યા છે.
છાત્ર શક્તિ, છાત્ર શક્તિ.
મમતા હાય હાય, મમતા બેનર્જી, મમતા બેનર્જી.
સંદેશખાલીના આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળાએ એબીવીપીના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યું છે, જેમાં અમારો વિષય છે કે પશ્ચિમ બંગાળમાં બહેનો ઉપર થયેલી હિંસા પ્રવૃત્તિઓ માટે યોગ્ય પગલાં લેવામાં આવે અને સાચી આપણે ન્યાય માટે, સાચા ન્યાય માટે જે બહેનોને સાચો ન્યાય મળે અને સાચી યોગ્ય દિશા મળે તે માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
નમસ્તે, હિરલ મહેશભાઈ જોશી, ભાવનગર નગર સહમંત્રી, એસએફએસ પ્રદેશ સહસંયોજક. આજ રોજ અમે બધા કાર્યકર્તાઓ એકત્રિત થયા છીએ વિરોધ પ્રદર્શન માટે, જે પશ્ચિમ બંગાળમાં 24 પરગના સંદેશખાલી કરીને એક જગ્યા છે, જ્યાં ટીએમસી તૃણમૂલ સરકારના શેખ શાહજહાં કરીને નેતા છે, એમના દ્વારા જે દુષ્કર્મો આચરવામાં આવ્યા છે હિન્દુ માઇનોરિટીઝ માટે દ્વારા, જે મહિલાઓ માટેના, તો એની માટે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. જે આવા દુષ્કર્મ કરવામાં આવે છે એ યોગ્ય નથી અને આપણી બહેનો, મહિલાઓ સુરક્ષિત નથી રહી શકતા, તો એની માટે લો એન્ડ ઓર્ડરનું ફોલોઅપ થવું જોઈએ અને એના વિરોધ પ્રદર્શન માટે અમે આજ રોજ બધા ભેગા થયા છીએ અને કલેક્ટરશ્રીને આવેદન આપી રહ્યા છીએ.